આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
મોરબી શહેરના નવલખી ફાટક પાસે ખુલ્લા નાળામાં શ્રમિક પરિવારનું છ વર્ષનું બાળક તંત્રની બેદરકારીનો ભોગ બન્યું. મોરબી શહેરના નવલખી ફાટક પાસે આવેલા ખુલ્લા નાળામાં સાંજના સમયે મૂળ દાહોદના શ્રમિક પરિવારનું છ વર્ષનું બાળક તંત્રની બેદરકારીનો ભોગ બન્યું છે. ટ્રાફિકથી ધમધમતા રોડ ઉપર ખુલ્લા નાળામાં સાંજે ચારથી છ દરમિયાન બાળક અચાનક તેમાં પડી ગયું હતું. કચરા અને પાણીના કારણે બાળક બહાર ન નીકળી જતા તેનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. શરૂઆતમાં બાળકના પિતાએ બાળકની શોધખોળ કરી હતી, પરંતુ ઘરે કે રસ્તામાં ક્યાંય જોવા ન મળતા અંતે આસપાસના લોકોને પૂછપરછ કરી હતી. આ ઉપરાંત નજીક ફાટકના સીસીટીવી તપાસતા બાળક દુકાન તરફ જઈ રહ્યો હતો, પરંતુ ત્યાંથી પરત ન ફરતા રસ્તામાં આવેલી કુંડીમાં બાળક પડી ગયું હોવાનો આશંકાના આધારે બાળકના પિતાએ કુંડીની તપાસ કરતા તેમાંથી બાળકનો મૃતદેહ મળી આવ્યો હતો. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, મોરબી.
બળવંતભાઈ,
અને ક્યાંના છો તમે મૂળ?
ધાનપુર તાલુકો, જિલ્લો દાહોદ, લીંબડી મેંદરી ગામ અમારું.
ઓકે, તમે આ જે ઘટના બની અહીંયા શું ઘટના બની હતી અને કોણ અત્યારે કઈ જગ્યાએ પડ્યું હતું અને શું ઘટના બની?
નવલખી રોડ હાઈવે ખરો ને, નવલખી રોડ, એની બાજુમાં રેલવે ફાટકની બાજુમાં કુંડી છે જે નગરપાલિકાની, એમાં બે બાજુ સંતર છે, બે બાજુ સંતર નથી.
હા,
હવે એ ઢોકેલું હોય સર તો છોકરું ન પડે. આજે મારું પડી ગયું, કાલે બીજાનું કોઈનું પડી જાય, એવું ખુલ્લું રહ્યું, એમાં છોકરું પડી ગયું, રમતા રમતા પડી ગયું. હવે શું કરીએ સર?
છોકરું અહીંયા કેમ રમતું હતું? તમે લોકો અહીંયા
અમે અહીંયા કામ કરતા હતા, બાજુમાં કામ કરતા હતા, ગાડી ખાલી કરતા એટલે મજૂરી કરતા હતા, એટલે રમતા રમતા બે પડી ગયું.
શેની મજૂરી કરતા તમે? શું ગાડી?
આ ગાડીમાં સેન્ટિંગ સામાન હતું એ ઉતારતા હતા, એ ગાડી મૂકી અમે, અમારા બા હતા એ ચા મૂકો બા, અને અમે ગાડી ખાલી કરી. હવે આમાં ચાર ફરમાં ઉતાર્યા અમે. પછી છોકરો નથી છોકરો નથી, ગોતવા ગયા ગોતવા ગયા એટલે અમારા ઘરનાને કીધું તમે જો રૂમ ઉપર, રૂમ ઉપર એ જા, રૂમ ઉપર નથી. હવે સીધા ફાટકે આવ્યા. ફાટકે આવીને અમે સીસીટીવી કેમેરોને ચાલુ કરાવ્યો તો છોકરું ભાગ લઈને જતું રહ્યું. જતું રહીને પછી પાછું દેખાયું નહીં. મારા ઘરના બસ સ્ટેન્ડે ફરી આવ્યા, પછી બધા જોઈ આવ્યા. હું બાજુ ઠેઠ પુલ સુધી ગયો, નહીં જડ્યું. એટલે પછી ત્યાં મને એમ થયું કે આ કુંડીમાં જ ગળી ગયું છે. એટલે કુંડીમાં હરિયો ટેકો બાંધ્યો, ટેકો બાંધીને હરિયો નાખ્યો ઓકો વાળે, એટલે ટેકામાં અંદર ભીડાઈ ઉપર આવ્યું. એટલે ઉપર કાઢી. મારા હાથે બે ત્રણ ભાઈ હતા, એમને બિચારે બહુ મદદ કરી મારી ગટરમાંથી કાઢવા.
કેટલી ઉંમર હતી બાળક?
છ વર્ષ,
તમારે કુલ સંતાન કેટલા?
દો સંતાન, બે,
આખું નામ શું હતું બાળકનું?
રવિભાઈ સનાભાઈ.
VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three.